નમસ્કાર દર્શક મિત્રો, હું કવિતા, halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. રાધનપુરના ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખ ભર નિંદણમાં. પાટણના રાધનપુરના રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. રાધનપુર ખાડામાં કે ખાડામાં રાધનપુર? પાટણના રાધનપુરના રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. હાઈવેથી બજાર સુધીના રસ્તા ખરાબ હાલતમાં છે. રાધનપુરના નગરપાલિકાના પ્રમુખ ભર નીંદરમાં. રાધનપુરના ચારેય બાજુના રસ્તા ખાડામાં છે. રસ્તા ઉપરથી પસાર થવું એ માથાનો દુખાવો સમાન છે. નગરપાલિકા પ્રમુખ કોઈ પણ દિવસ હાજર હોતા નથી એવું લાગી રહ્યું છે. તેમના પતિ બધો વહીવટ કરે છે કે શું? આ બાબતની રજૂઆત ઊંચા મથાળે કરવામાં આવી છે, છતાં કોઈ પણ જાતની તપાસ થઈ નથી. આ બાબતની રજૂઆત કોંગ્રેસના નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય જયાબેન ઠાકોર વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કાર્યવાહી થઈ નથી. જ્યારે નગરપાલિકા પ્રમુખના બદલે તેમના પતિદેવ બેઠા હોય છે. રાધનપુરની જનતા બહુ જ હેરાન પરેશાન થાય છે. આ રોડ ક્યારે બનશે? કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ થાય તેની રાહ જોવાઈ રહી છે એમ લાગી રહ્યું છે. ત્યારબાદ બનાવવામાં આવશે કે શું? આ રસ્તે ચાલતા રાહદારીઓ પડી જાય છે. રાધનપુરના ધારાસભ્ય તેમજ રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભર નિંદરમાં છે. રાધનપુર કોંગ્રેસના નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો જયાબેન ઠાકોર નગરપાલિકાની ઓફિસ ઉપર બોર્ડ પણ લગાવેલું હતું કે રાધનપુરના નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી ખોવાઈ ગયા છે, કોઈને પ્રમુખ મળે તો નગરપાલિકાને જાણ કરવી. આવી રીતે બોર્ડ દ્વારા લગાવવામાં આવ્યું હતું, પણ પ્રમુખ હજુ સુધી ક્યાં છે તેનો કોઈ પણ ખ્યાલ નથી. રાધનપુરની ભોળી પ્રજાને ક્યારે ન્યાય મળશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર રોહિત મહેતા, રાધનપુર, પાટણ.
ધારાસભ્ય જે રહે છે ત્યાંનો રસ્તો બી ખરાબ છે. આપણા ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જે રહે છે એ પણ રસ્તો ખરાબ છે. તો આ બાબતે શું આપને?
આપ શ્રીએ હમણાં એક દુઃખદ બનાવ અને ઘટિત ઘટના આપે જાણી હશે કંડલા હાઈવે ઉપરની. હમણાં બહુ અકસ્માત થયો હતો અને બહુ દુઃખદ બનાવ બનેલો આપણા રાધનપુરની અંદર. ત્યાંની વાત કરું, આપ શ્રીએ જો યાદ કર્યું છે તો યાદ અપાવવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે જે આપણો નેશનલ હાઈવેનો રસ્તો છે અને શ્રી લવિંગજી ઠાકોર સાહેબ એવું બોલ્યા હતા એ દિવસે, અને મેં પોતે સાંભળેલું છે અને મીડિયામાં છે પણ ખરા, દરેક ચેનલમાં ચાલ્યું છે.
એ તો છે મારી પાસે વીડિયો.
હા, તો લવિંગજી ઠાકોર સાહેબ એવું બોલ્યા હતા કે અહીંનો રોડ રસ્તો એટલો ખરાબ છે જેના હિસાબે આ એક મોટી ઘટિત બનાવ બની છે, દુઃખદ બનાવ બન્યો છે. તો સાહેબશ્રીને મારે આપના માધ્યમથી એ સવાલ કરવો છે કે આ જે બનાવ બન્યો છે ને આપ એવું નિવેદન આપી રહ્યા છો કે આ રોડ રસ્તાના હિસાબે બનાવ બને, તો રોડ રસ્તા બનાવશે કોણ?
રોડ રસ્તા તો તમે સરકારમાં બેઠા છો, તમે ચાલુ સરકારના એક ધારાસભ્ય છો, અને જો તમે જ આ સવાલ સરકારની સામે ઉઠાઈ રહ્યા છો તો પ્રજા બનાવશે કે તમે બનાવશો, એ પણ સવાલ છે ને.
પણ ધારાસભ્યનો વિસ્તાર પણ ખરાબ જ છે ને હાલત રોડ રસ્તાનો.
હા, તો હું એ જ કહેવા માંગુ છું કે ધારાસભ્ય વોર્ડ નંબર સાતની અંદર રહે છે, નગરપાલિકાના મહિલા પ્રમુખ સાતમાંથી ચૂંટાયેલા છે, તમામ જે ભાજપની પાંચ છે સાત નંબરમાં જ રહે છે, અને સાત નંબરની એટલી ખરાબ વિકટ પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ત્યાં પહેલાં તો રોડ નથી. અત્યારે હાલ પણ તમારે જવું હોય તમે જઈ શકો છો આશાપુરા મંદિરની બાજુમાં. આજની તારીખની અંદર આશાપુરા મંદિરની બાજુમાં હું તમને વિડીયો પણ આપીશ, મારી પાસે પુરાવા પેટે પડ્યા છે અને ત્યાંનો એક અરજદારે અરજી પણ કરેલી છે કે એ મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે, એની આગળ તમે જુઓ તો એટલી ખરાબ ગટર ઉભરાઈ રહી છે, બહુ ગંધ અને વાસ મારી રહી છે. હવે એમનો જ વિસ્તાર, એમનો જ ઘરનો રસ્તો જો પોતે સાફ નથી કરી શકતા બારે શું કરી શકવાના અને શું આશા રાખવાની એમની જોડે?
ધારાસભ્યશ્રીનું નામ શું?
ધારાસભ્યશ્રી તો બધાને ખબર જ છે, લવિંગજી ઠાકોર છે એમનું નામ, અને એક સાંસ્કૃતિક લેવલે બહુ ઓળખીતા અને જાણીતા છે.
ના, બધા તે તે ધારાસભ્ય ડિસ્કો કરવામાં પહેલો નંબર છે, તો શું આ સાચી વાત છે?
હા, એ તો બધા જોવે જ છે ને, આપણે બધા જાણીએ છીએ કે નો ડાઉટ તમે ડિસ્કો કરો અમને વાંધો નથી, તમારો શોખ છે, તમારું મનોરંજન છે અને બધા કરી શકે છે, એમાં અમને કોઈ વાંધો નથી. પણ અમારો વાંધો એ છે કે જે કરવા લાયક કામો છે આપ ત્યાં પેલું પ્રાધાન્ય આપશો તો વધારે અમને ગમશે.
ધારાસભ્ય આજ સુધીમાં શું શું રાધનપુરમાં કાર્ય કામ થયા છે?
મેં જાણ્યું છે ત્યાં સુધી ધારાસભ્યના અંડરમાં માત્ર ને માત્ર કાગળ ઉપર કામો થયા હોય એવું મને લાગી રહ્યું છે. કેમ કે હમણાં કરોડોની એમને કરોડો સિવાય તો વાત જ નથી હોતી એમની પાસે. એ જ્યારે નિવેદન આપે, હું એમનું નિવેદન અમુક ટાઈમે જોઉં છું કે આજે કરોડોનું નગરપાલિકામાં અમે સાધન સામગ્રી લાયા તો ત્યાં કરોડોની એક એંસી લાખ રૂપિયાની કંઈક વસ્તુ, કંઈક એક સાધન છે, એમાં કરોડોની વાત કરી છે. તો આવી કરોડોની વાતો હોય છે, પણ ક્યાંય કરોડોનો, હમણાં પોરાણામાં રોડ રસ્તાનો પ્રશ્ન હતો, એમના ઉપર આંગળીઓ ઉઠી હતી, હમણાં સરપંચશ્રીઓનો પ્રશ્ન હતો, આવા અનેકો પ્રશ્નો છે જે એમના વિરોધમાં છે, પણ ક્યારે અમે કોઈ કામો થયેલા જોયા નથી, માત્ર એમના નિવેદનો અને કાગળો ઉપર જ જોયા છે.
તમારી પાસે આ તમે જે આરોપ મેલો હો ધારાસભ્યનો, એનું કાંઈ પ્રૂફ છે તમારી પાસે?
હમ હા, એમની આઈડીમાં જ આપ જોઈ શકો છો ને, લવિંગજી ઠાકોર સાહેબની આઈડીમાં છે જ બધું.
Thank you. આપનું નામ અને હોદ્દો ફરી બોલી જાઓ.
મારું નામ જયા ઠાકોર, વોર્ડ નંબર એક, રાધનપુર નગર સેવક.
તમે બધી બહેનો અમારી ઓફિસે આવ્યા છે, શા માટે અને શેનો પ્રશ્ન લઈને મીડિયા સમક્ષ આવ્યા છે?
અમે ત્રણેય બહેનો, મારું નામ સમીરાબેન રુસ્તમભાઈ ઘાંચી છે, રાધનપુર મહિલા પ્રમુખ કોંગ્રેસ પાર્ટીના. આ છે જયાબેન ઠાકોર, એ જિલ્લા પાટણના પ્રમુખ છે અને જે લીલાબેન છે. અમે ત્રણેય અનેક વાર નગરપાલિકા છે, રાધનપુરના કોઈ બી પ્રોબ્લેમ લઈને નગરપાલિકામાં બધે જઈએ છે, તે છતાં કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી કે આગળ વધવા તૈયાર નથી. તે માટે તમારી માધ્યમે અમે આપવા માંગીએ છીએ આગળ, અને આનું કોઈ બી કામ થાય એ માટે અમે તમને
શું શું પ્રશ્ન છે આજે?
રોડ, રસ્તા, પાણી, ગટર, કચરો.
તો રાધનપુર
રાધનપુરમાં ફૂલ એ જ પ્રોબ્લેમ છે. આખા રાધનપુરની અંદર રોડ, રસ્તા, માર્ગ.
બધા એમ કહે ભાજપવાળા કે ધારાસભ્યનો વિકાસ રાધનપુરમાં બહુ સારો અને સુંદર છે, તો આ બાબત શું કહેશો જયાબેન?
એક માણસ લાવો, કયો માણસ આવું કહે કે રાધનપુરમાં સારો વિકાસ છે?
અમુક એમના માણસો કહે કે અમારા માણસ
એમના તો કહેવાના જ, પોતાના સભ્ય કોઈ બી વ્યક્તિ પોતાનું માણસ પોતાની માને ક્યારે ડાકણ નહીં કહે.
હમ.
એટલા માટે એમના માણસ તો એમના વખાણ જ કરવાના છે. ક્યારે કોઈ જગ્યાએ એમને વિકાસ નથી, અત્યારે વિનાશ દેખાઈ રહ્યો છે.
કે રાધનપુરમાં બહુ વિકાસ થયો છે, રાધનપુરમાં બધે સાફ સફાઈ આ તે બધું સારું છે.
મેં હમણાં જ એમને લેટર આપ્યો હતો કે રાધનપુરની અંદર એ કચરો જાતે નાખીને વાળતા હતા.
તમારી પાસે લેટર છે સાબિતી છે?
હા, છે મારી પાસે, જયા ઠાકોર નામની આઈડીમાં પડ્યો છે, આપ
છે છે
આઈડીમાં હાલમાં હાલમાં લેટર છે તમારી પાસે?
જોઈ શકશો. મારી જોડે ઓછી પડી છે લેટરની.
બતાવી દો ને,
હા, એ છે, હું આપી દઉં તમને, એ મારી પાસે છે.
હા હા.
અને સાથે જ અમે લવિંગજી શ્રી ધારાસભ્યને અને સાથે નગરપાલિકાના જે મહિલા પ્રમુખ છે ભાવનાબેન જોશીને લેખિતમાં રજૂઆત આપી હતી, એક આમંત્રણ પાઠવ્યું હતું કે સૌએ જઈ અને બસ સ્ટેન્ડમાં કચરો વાળ્યો. જે કચરો છે જ નહીં ત્યાં તમે કચરો વાળવા જાઓ છો. અને જે ચાર રસ્તા મહેસાણા ચોકડી રામલલા ચોક છે ત્યાં બિલકુલ એક પણ તમને કચરો જોવા ન મળે. હાઈવે ઉપર ક્યાંથી કચરો હોય? ત્યાં તમે કચરા વાળો છો, ફોટા પડાઈને ખાલી સોબાજી કરો. અને તમારા મીડિયાના માધ્યમથી હું તો એ કહેવા માંગુ છું કે દસ તારીખ મેં એમને આમંત્રણ પાઠવ્યું હતું કે દસ તારીખે આપણે બધાએ ખરેખર તમારે જો સાફ સફાઈ કરવાની, રાધનપુરને સ્વચ્છ બનાવવાની તમારી ઈચ્છા હોય અને રાધનપુરને રળિયામણું બનાવવાની જો ખરેખર તમે મનથી દિલથી બનાવવા માંગતા હોય તો અમે તમારી સાથે જોડાઈ.
તમે સાથ તમે તમે સાથ.